પીએમ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં મોરવાહડફ મત વિસ્તારના બે હજાર પાંચસો ને ઓગણસિત્તેર આવાસોનું ઈ લોકાર્પણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો પચાસથી વધુ આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. જે અંતર્ગત પંચમહાલ જિલ્લા મોરવાહડફ ખાતે ધારાસભ્ય નિમિષાબેન સુથારની અધ્યક્ષતામાં અને જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક કવિતાબેન, જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા અને તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકી સહિતના ખાસ ઉપસ્થિતિમાં મોરવાહડફ વિધાનસભા મત વિસ્તારના બે હજાર પાંચસો ને ઓગણસિત્તેર જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ એલઈડી સ્ક્રીન પર વડાપ્રધાન નરેન્દ્ર modi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવાદ અને ફિલ્મ નિદર્શનનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં મોરવાહડફ વિધાનસભા વિસ્તારના અધિકારીઓ, પદાધિકારીઓ, હોદ્દેદારો, લાભાર્થીઓ, મતક્ષેત્રના લોકો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિકસિત ભારત વિકસિત gujarat આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં વિકસિત ભારત અને વિકસિત gujaratમાં એકસો બ્યાસી વિધાનસભાની દરેક જગ્યાએ પાંચ હજારથી પણ વધારે લાભાર્થીઓ આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પંડિત દીનદયાળ આવાસ હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, હળપતિ આવાસ યોજના હોય, અલગ અલગ પ્રકારના યોજનાઓ સાથે, અલગ વિભાગની યોજનાઓ સાથે આવાસ જેમને આજે મળ્યું છે એનું વર્ચ્યુઅલી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબ જોડાયા અને ખૂબ ઉત્સાહપૂર્વક આજનો કાર્યક્રમ રહ્યો છે. પંચમહાલ જિલ્લામાં પણ આજે ચૌદ હજારથી પણ વધારે લાભાર્થીઓને લાભ મળ્યો છે. આજે મોરવા હડફ વિધાનસભામાં બે હજારથી પણ વધારે લોકોને પાક્કું આવાસનું આજે લોકાર્પણ નરેન્દ્ર modi સાહેબના હાથે આજે વર્ચ્યુઅલી રીતે લોકાર્પણ થયું છે. બધા લાભાર્થીઓ પોતાના જે લાભ મળ્યા છે એ લાભની પણ સંવાદ આજે કર્યો છે. વિશેષ આજે જે સરકારની યોજનાઓ છે અને લોકો સુધી પહોંચી છે, લોકોને અવેરનેસ આવે એના માટે આજે ક્વિઝ પણ આજે રમાડવામાં આવી છે. એમાં ત્રણ વિજેતાને આપણે સન્માનિત પણ કર્યા છે. આજના કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રેણુકાબેન દાયરાજી, અહીંયા ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, આખી જ વિધાનસભાના અમારા તમામ કાર્યકર્તાઓ, લાભાર્થી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અમારા મકવાણા સાહેબ, નિયામક શ્રી બેન, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, અમારા ઉપપ્રમુખ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, તમામ આગેવાનો, આજે સંગઠનના તમામ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારો કાર્યક્રમ મોરવા હડફ વિધાનસભામાં થયો છે. સૌને હું અભિનંદન પણ પાઠવું છું.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.